નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. <clears throat> મિત્રો, આપણે ગયા વિડીયોમાં ચર્ચા કરી કે Npk ઓગણીસ ઓગણીસ ખાતર કયા સમયે આપવું, કેટલી વખત આપવું અને એને આપવાની ક્યારે જરૂરિયાત હોતી નથી. ખૂબ જ સરસ મજાનો વિડીયો છે, જે આપણે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને એની લિંક મળી જશે, ત્યાંથી આપ આ વિડીયો જોઈ શકો છો. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કોઈ પણ પાકની અંદર, ખાસ કરીને અત્યારે શિયાળુ સિઝન છે, તો શિયાળુ સિઝનની અંદર આપણો ઘઉંનો પાક છે, ધાણાનો પાક છે, ચણાનો પાક છે, કે કોઈ પણ સિઝનની અંદર કોઈ પણ પાકની અંદર જ્યારે પણ આપણે કોઈ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ તો એ દવાનો છંટકાવ કર્યા પછી કેટલા દિવસે આપણે યુરિયા ખાતર કે બીજા રાસાયણિક ખાતરો છે એનો વપરાશ ઉપયોગ કરી શકીએ, તેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુનું જે બેલ આઇકન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. દોસ્તો, વાતની શરૂઆત કરીએ પહેલાં એક બાબત ખાસ આપને જણાવવાની જરૂરી છે, જે આપને જણાવું છું કે આપણા સમાજની અંદર હજારો લાખો લોકો જોઈન્ટ પેઇન, સાંધાના દુખાવા, ગોઠણના દુખાવા, શરીરના જે વાતજન્ય રોગો છે એને કારણે દુખાવાની સમસ્યાઓથી પીડાય છે. અને આ સમસ્યાઓને ધ્યાનમાં રાખી આપણી એક બીજી ચેનલ છે જેનું નામ છે આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી. તે ચેનલ ઉપર આ વાતજન્ય જે સાંધાના દુખાવાઓ છે તેને લગતા જે ઘરગથ્થુ અને સરસ મજાના આયુર્વેદિક ઉપચારો છે તેની માહિતી આપણે તે ચેનલમાં શેર કરીએ છીએ. તો આપ આ માહિતીનો લાભ લઈ શકો છો અને આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરી અને આપ એ ચેનલ સાથે પણ આપ મારી સાથે જોડાશો તો મને ખૂબ ખુશી થશે. દોસ્તો, આપણે જે કોઈ પણ પાકમાં નિંદામણનાશક દવાનો છંટકાવ કરીએ છીએ તો તે છંટકાવ કર્યા પછી કેટલા દિવસે આપણે યુરિયા ખાતર આપી શકીએ કે બીજા ખાતરો આપી શકીએ તેવા અમુક ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા. તો તેના માટે સૌપ્રથમ આપણે નિંદામણનાશક જે દવા છે એની કામ કરવાની પદ્ધતિ શું છે તે આપણે જોવી પડે. તો કોઈ પણ દોસ્તો નિંદામણનાશક દવાનો આપણે છંટકાવ કરીએ એમાં આમ તો દરેક ખેડૂત મિત્રો જાણે છે કે એક સિલેક્ટિવ હર્બિસાઇડ આવે છે કે જે આપણે ચોક્કસ પ્રકારના ઘાસને જ મારે છે, અને એક નોન સિલેક્ટિવ હર્બિસાઇડ આવે છે જે આપણા ધોકડની દવાને બધી આવે છે કે જેટલું તમે મારો અથવા તો આપણે એક આવે છે કે છંટકાવ કરીએ ને તાત્કાલિક ગમે વસ્તુ સુકાઈ જાય. તો આ નોન સિલેક્ટિવ કે જે કોઈ પણ પાક ઘાસ ઉપર કે આપણા પાક ઉપર છંટકાવ કરશો તો તે બધાને બાળશે. પરંતુ આપણે ઘઉં છે, ચણા છે, ધાણા છે કે એવા પાકોની અંદર આપણે સિલેક્ટિવ હર્બિસાઇડ છાંટીએ છીએ.
હવે આ જે દવાઓ છે એ કામ કરવાની એની પદ્ધતિ એવી છે કે એ જે ચોક્કસ પ્રકારના ઘાસચારા છે તો એ ચોક્કસ પ્રકારના ઘાસચારાના હોર્મોન્સને ઉપર એટેક કરે છે. એના હોર્મોન્સની અંદર એવા ફેરફારો કરે છે કે છોડ છે એ સુકાઈ જાય છે, છોડ ખોરાક બનાવવાનું બંધ કરી દે છે. પછી એની પ્રકાશ સંશ્લેષણ કરવાની જે ક્રિયા છે એને બાધિત કરવાનું કામ પણ આ દવાઓ કરે છે. અને અમુક પ્રકારની દવાઓ એવી છે કે એ પાકના નવા કોષો બનતા અટકાવી દે છે અને એને કારણે ધીમે ધીમે આ છોડ છે એ પોતાનો વૃદ્ધિ વિકાસ ડાઉન થઈ અને છોડ ધીમે ધીમે ખલાસ થઈ જાય છે. આ નોન સિલેક્ટિવ હર્બિસાઇડ કે કોઈ પણ દવા છે ઘાસચારાને મારવાની, સાફ કરવાની, એની કામ કરવાની અલગ અલગ પદ્ધતિઓ છે દોસ્તો. અમુક દવા એવી છે કે છોડની અંદર પ્રોટીન બનાવવાનું બંધ કરી દે, પ્રોટીનના કોષો ઉપર એટેક કરીને કોષોને ખતમ કરી દે. એટલે ઘણી બધી પ્રકારના દવાઓ કામ કરે છે. હવે યુરિયાની કામગીરી આમ તો દરેક ખેડૂત મિત્રો જાણે છે કે યુરિયા આપણે કોઈ પણ પાક માટે આપીએ તો તે પાકનો વૃદ્ધિ વિકાસ કરવામાં તેને મદદ કરે છે. પાંદડાની અંદર ક્લોરોફિલની માત્રા વધારે છે એટલે પાંદડું છે એ સૂર્યપ્રકાશમાંથી વધુ માત્રામાં ખોરાક બનાવીને છોડને આપે છે. નવા નવા કોષો, નવા નવા પાન, નવી નવી ફૂટ આપવાનું કામ કરે છે. એટલે હર્બિસાઇડ જે કામને ડાઉન કરે છે એ જ કામને યુરિયા છે એ અપ કરે છે. એટલે આપણે ખાસ કરીને આજે એ જ જાણવાનું છે કે આપણે ક્યારેય પણ આપણા કોઈ પણ પાકની અંદર નિંદામણ નાશક દવાનો છંટકાવ કરેલો હોય દોસ્તો, તો દોસ્તો આ જે નોન સિલેક્ટિવ હર્બિસાઇડ છે કે કોઈ પણ દવાઓ છે એને પોતાનું કામ કરવા માટે એક અઠવાડિયે જેટલો સમય લાગતો હોય છે લમસમ. એટલે આપણે જ્યારે પણ કોઈ પણ પાકની અંદર નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ દોસ્તો, તો એક અઠવાડિયાનો ગાળો એવો છે કે આપણે એ દવાને એનું કામ કરવા દેવું જોઈએ. એક અઠવાડિયા પછી આપણે કોઈ પણ પ્રકારના ખાતરો, યુરિયા છે કે કોઈ પણ રાસાયણિક ખાતરો છે, કોઈ પણ વૃદ્ધિવર્ધક કે આપણા પાકના જે ટોનિક છે કે જે આપણા પાકના વૃદ્ધિ વિકાસમાં મદદ કરે છે, આવું કોઈ પણ પાકને વૃદ્ધિ વિકાસ કરતું ટોનિક કે યુરિયા આપણે એક અઠવાડિયા પછી આપણા પાકને આપવું જોઈએ. કારણ કે જ્યારે પણ આપણે કોઈ પણ યુરિયા આપશું કે વૃદ્ધિ વિકાસના ટોનિકનો છંટકાવ કરશું તો તે આપણા પાક ઉપર પણ પડશે અને જે નિંદામણનાશક દવાઓ છાંટેલી છે એની ઉપર પણ પડશે. તો અઠવાડિયા અગાઉ જો આપણે આવા કોઈ પણ ટોનિક કે યુરિયાનો છંટકાવ વપરાશ કરશું તો આપણી જે નિંદામણનાશક દવાનો કામ કરવાની જે એની જે ગતિ છે એમાં વિલંબ થશે, એમાં અવરોધ ઊભો થશે અને આપણું નિંદામણ છે એ સોએ સો ટકા બળવાને બદલે અધકચરું બળશે અને પાછું અઠવાડિયા દસ દિવસ પછી નીચેથી પાછી નવી રીતે કોરાવાની શરૂઆત કરી દેશે. એટલે કોઈ પણ પાકની અંદર નિંદામણનાશક દવાનો છંટકાવ કર્યા પછી એક અઠવાડિયું નિંદામણનાશક દવાને એનું પ્રોપર કામ કરવા દેવું. એક અઠવાડિયા પછી જ આપણે યુરિયા છે, બીજા કોઈ પણ રાસાયણિક ખાતરો છે કે કોઈ પણ વૃદ્ધિવર્ધક કે ટોનિક જેવી દવાઓ છે એનો છંટકાવ કરવો, તો જ આપને નિંદામણનાશક દવાઓનું પરફેક્ટ સો ટકા રિઝલ્ટ મળશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. આવતા વિડીયોમાં મળશું ફરી કોઈ સરસ મજાની આવી નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.